મિત્રો, મોહન નામનો એક ગરીબ માણસ છે અને આ મોહન તેના પરિવારની સાથે એક નદીના કાંઠે બાજુમાં ઝૂંપડું બાંધી અને રહે છે. અને આ તૂટેલા ફૂટેલા ઝૂંપડાના એક ખૂણામાં માતા મેલડીનો તે દીવો ભરે છે અને રોજ સાંજ સવાર આ માતા મેલડીનો દીવો ભરી અને પછી જ તે ભોજન જમે છે અને પોતાના કામની શરૂઆત કરે છે. ત્યારે એની પત્ની કહે છે કે સ્વામી, તમે રોજ માતા મેલડીને ઘીના દીવા ભરો છો અને પોતાના છોકરાઓ તો જુઓ સૂકા રોટલાઓ ખાય છે અને માતા મેલડીને તમે ચોખ્ખા ઘીના દીવા કરો છો. ત્યારે આ મોહન એટલું જ કહે છે કે ગાંડી, હજી તને ખબર નથી કે આ તો મારી જ્વાળામુખી દેવ છે અને જે દિવસે તેણે આપણા ઉપર મેર કરીને એ દિવસે યાદ રાખજે ગાંડી, આજે આપણી ગરીબાઈ રહીને એ દૂર થઈ જશે. ત્યારે તે એટલું કહે છે કે હવે ગરીબાઈ દૂર થવાની હોય ત્યારે થશે, પરંતુ અત્યારે જાઓ, હવે આપણી જે વાડી છે ને ત્યાં કામે લાગો. અને આમ આ મોહન કે જે બાજુમાં જે નદી વહે છે ત્યાં પટેલ સમાજના અને ખેડૂતોના નાની નાની વાડીઓ બનાવેલી અને તેમાં તેઓ પાક પકવતા. અને આ પટેલની વાડીમાં આ મોહને ચીબડા વાવ્યા છે અને તે હવે પાકવાની તૈયારીમાં છે. તેથી એની પત્ની કહે છે કે હવે રાત્રે ત્યાં ચોકી કરવાની શરૂઆત કરો અને ચોકીદારી કરશો ને તો કાંઈક હાથમાં આવશે, નહીંતર બધું ચોર ચોરી જશે. ત્યારે આ મોહન એટલું કહે છે કે હજી તો આપણા ચીબડા કાચા છે અને જ્યારે તે પાકી જશે ને તો પણ હું તેમાં ચોકીદારી કરવા નથી જવાનો. અને હું શું કામ ચોકી કરું? ચોકી કરશે મારી મેલડી, કારણ કે માતા મેલડીએ મને કહેલું છે કે મોહન, તારે આ તારી વાડીએ ચોકી કરવાની કોઈ જરૂર નથી, તારી ચોકી કરે ને એવી આ મેલડી તારી હારે છે, આરામથી તું સૂઈ જજે. ત્યારે આ મોહનની પત્ની એટલું કહે છે કે તમારી સાથે બહેસ કરવો બેકાર છે. આમ કહી અને તે પોતાના બાળકને લઈ અને કામે લાગી જાય છે. અને આ બાજુ મોહનભાઈ કે માતા મેલડીનું નામ લેતા લેતા પહોંચે છે એમની વાડીએ. અને ત્યાં પેલો પટેલ આવીને એટલું કહે છે કે મોહન, આપણી જે વાડી છે ને તેના હવે બધા ફળ પાકવાની તૈયારીમાં છે, માટે આની ચોકીદારી કરવાનું હવે શરૂ કરી નાખો, કારણ કે આજુબાજુના ગામડાઓમાં ચોર ઘણા હોય છે અને જો તેમને ખબર પડશે ને તો તેઓ રાતોરાત આપણા બધા ચીબડા ચોરી જશે, માટે હવે અહીંયા ચોકીદારી કરવાનું શરૂ કરો. ત્યારે મોહન કહે છે કે ભલે શેઠ. અને આમ શેઠ તો ત્યાંથી ચાલી નીકળે છે, પરંતુ આજુબાજુના જે બીજા વાદળા વાવી રહેલા જે ખેડૂતો હતા તે રાત્રે તપાસ કરે છે તો અહીંયા આ મોહન રાત્રે ચોકીદારી કરવા આવતો જ નથી. ત્યારે તેઓ બીજા દિવસે પેલા શેઠને જાણ કરે છે કે મોહન રાત્રે આરામથી સૂઈ જાય છે અને તે ચોકીદારી કરવા માટે નથી આવતો, અને જે દિવસે ચોર આવ્યા ને એ દિવસે અમે તમારી વાડી તરફ નજર પણ નહીં નાખીએ કે એમને બહાર નહીં કાઢીએ.
ત્યારે શેઠ મોહનને ધમકાવે છે કે મોહન, હવે તો બધા ચીભડા પાકી ગયા છે, હવે તું ચોકીદારી નહીં કરે તો ક્યારે કરશે? ત્યારે મોહન કહે છે કે ભલે શેઠ. આમ કહીને આજે પણ રાત્રે તે આરામથી પોતાની ઝૂંપડીમાં જઈને સૂઈ જાય છે અને રાત્રે એક બારવટિયાઓની ટોળકી ત્યાંથી પસાર થાય છે અને તે આ ચીભડાઓ જોઈ જાય છે અને રાત્રિના સમયે તેઓ આ જોતાની સાથે જ ત્યાં આવી અને પોતાના જે ખેસ હતા તેઓ બાંધી બાંધી અને ઘણા બધા ચીભડા લીધા અને તેને લઈ અને જેવા ચાલવા ગયા ત્યાં તો એમની સામે આ મોહન દેખાણો. ત્યારે મોહન એટલું કહે છે કે ભાઈઓ, ક્યાંથી આવ્યા છો અને આમ અડધી રાત્રે મારી વાડીમાં ચોરી શું કામ કરો છો? ત્યારે તેઓ કહે છે કે તને ખબર નથી કે અમે કોણ છીએ? અરે અમને ખાલી રાત્રે જ નહીં પરંતુ ધોળા દિવસે પણ અમે તારા ખેતરમાંથી આ ચીભડાને લઈ જઈએ ને તો પણ અમને રોકવાવાળું આ દુનિયામાં કોઈ નથી. અમે બારવટિયાઓ છીએ અને આ તો અહીંયાથી નીકળ્યા અને આ તારી વાડીમાં સારા એવા ચીભડા જોયા ને એટલે લેવા આવ્યા છીએ. ત્યારે મોહન કહે છે કે ભલે આજે તમે પહેલી વાર આવ્યા છો તો તમને જવા દઉં છું, પરંતુ હા, ચોરી કરીએ અને બીજાના હકનું લઈએ ને તો તે ભોગવવું પડે, માટે હવે પછી ક્યારેય આમ ચોરી કરવા નહીં આવતા, નહીંતર બીજી વાર નહીં જવા દઉં, અત્યારે ચાલ્યા જાઓ. ત્યારે તેઓ હસતા હસતા આજે તો ચાલ્યા ગયા, પરંતુ તેમને આ ચીભડા એટલા મીઠા લાગ્યા કે આજે બીજી રાત્રે પણ તેમને આ ચીભડા ખાવાની ઈચ્છા થઈ. તેથી તેઓ ફરી આજે રાત્રે પણ અહીંયા આજ વાડીએ આવે છે અને આવી અને તેઓ ફરી પાછા ચીભડાના મોટા બસકા બાંધ્યા અને માથે ઉપાડી અને જેવા લઈને ચાલ્યા એની સાથે જ સામે ઊભેલો મોહન કહેવા લાગ્યો કે તમને કાલે ના પાડી હતી તો પણ તમે પાછા આવ્યા, તો હવે હું પણ જોઉં છું કે કેવી રીતે તમે ચોરી કરો છો. અને ત્યારે પેલા હસતા હસતા જેવા મોહનની વાડીમાંથી બહાર નીકળવા ગયા એની સાથે આ પાંચે જણા આંધળા થઈ ગયા અને આમ તેમ આમ તેમ ભટકવા લાગ્યા. અને જ્યારે ઘનઘોર અંધકાર એમની આજુબાજુ છવાઈ ગયો હોય એવી રીતે એકબીજાને અથડાવા લાગ્યા અને માથે રહેલા આ પોટકા નીચે પડી જાય છે અને આખી રાત વાડીમાં આમ તેમ આમ તેમ આંટાફેરા કરે છે, પરંતુ બહાર નીકળવાનો કોઈ માર્ગ મળતો નથી. અને આમ કરતાં કરતાં સવાર થઈ. ત્યારે સવારે પેલા જે બીજા વાદળામાં કામ કરી રહેલા જે માણસો હતા તે એમની વાડીમાં રહીને જુએ છે તો આ પાંચ માણસો આમ તેમ આમ તેમ આંટાફેરા કરી રહ્યા છે, પરંતુ બહાર નથી નીકળી શકતા અને તેમની આજુબાજુમાં આ ચીભડા ભરેલા પોટલા પણ પડ્યા છે.
તેથી તે ખેડૂતો સમજી ગયા કે ઘટના શું બની છે અને પછી તેઓ બધા ભેગા થઈ અને આ પટેલને બોલાવે છે અને આ પટેલ આવીને કહે છે કે જાઓ, મોહનને બોલાવી લાવો. ત્યારે મોહનને પણ બોલાવવામાં આવે છે અને પછી મોહનને કહે છે કે મોહન, આ બધું શું છે? ત્યારે મોહન તો કાંઈ જાણતો જ નથી, કારણ કે રાત્રે તે ચોકીદારી કરવા આવતો જ ન હતો. પરંતુ પેલા માણસો કહેવા લાગ્યા કે અમે અહીંયા ચોરી કરવા આવ્યા હતા, પરંતુ પહેલા દિવસે અમને ચેતવવામાં આવ્યા હતા અને એમ છતાં પણ બીજી વાર અમે આવ્યા તો હવે આંધળા થઈ ગયા છીએ. ત્યારે મોહન એમની પાસે જઈને કહે છે કે ભાઈ, હું તો અહીંયા રાત્રે ચોકીદારી કરવા એક પણ વાર આવ્યો જ નથી અને તમને વિશ્વાસ ના આવતો હોય તો પૂછો આ બીજા ખેડૂતોને. ત્યારે બીજા ખેડૂતો કહે છે કે હા, સાચી વાત છે, આ મોહન રાત્રે ક્યારેય એની આ વાડીએ ચોકીદારી કરવા આવતો જ નથી. ત્યારે પેલા ચોર કહે છે કે પણ અમે ગઈ રાત્રે એમને જોયો હતો. ત્યારે મોહન કહે છે કે રાત્રે ચોકીદારી મારી મેલડી કરે છે અને એકવાર તો તમને ચેતવ્યા હતા, પરંતુ બીજી વાર પણ તમે આવ્યા માટે તમને આંધળા કર્યા છે. ત્યાં તો એ પાંચે પાંચ ચોર મોહનના પગમાં પડીને કહેવા લાગ્યા કે મોહનભાઈ, અમને માફ કરી દો, અમારી ભૂલ થઈ ગઈ છે, હવે આવી ભૂલ નહીં કરીએ. ત્યારે મોહન કહે છે કે તમે મારી ભૂલ નથી કરી, તમે મારી મેલડીના બોલની અવગણના કરી છે અને એકવાર તમને ના પાડી એમ છતાં પણ તમે બીજી વાર પણ આવ્યા, માટે હવે તમારે જો આંખે દેખતા થવું હોય ને તો ચાલો મારી ઝૂંપડીએ અને ત્યાં મારી મેલડીનો એક દીવો ભરું છું અને એ દીવાની સામું તમે જો માફી માગો અને મારી મેલડી તમારી માફીનો સ્વીકાર કરે તો કદાચ તમે દેખતા થઈ જાઓ. અને ત્યારે આ ઘટના પેલા આજુબાજુમાં રહેલા ખેડૂતો આ શેઠ સાંભળી રહ્યા છે અને બધા જ ત્યાંથી ચાલતા ચાલતા પહોંચે છે આ ઝૂંપડીમાં અને ત્યાં પેલા પાંચે ચોર માતા મેલડીને જઈને કગરી પડે છે કે માં, અમારી ભૂલ થઈ છે, તારા ચેતવ્યા છતાં પણ અમે બીજી વાર તારા ખેતરમાં પગ મૂક્યો, હવે અમને માફ કર, જીવનમાં ક્યારેય અમે ચોરી તો નહીં કરીએ, પરંતુ આ જેટલા પણ ચીબડા ચોરીને ગયા છીએ ને એ બધાનું મૂલ્ય અમે તારા ભુવાને આપી દઈશું. ત્યારે મોહન કહે છે કે માં, છોરું કછોરું થાય પણ માવતર કોઈ દી કમાવતર ના થાય, માડી એમને માફ કરી દે, કારણ કે તેઓ હવે તારા શરણે આવ્યા છે. અને જ્યારે મોહન માતાજીને આટલી અરજી કરે છે ત્યાં તો પેલા પાંચે પાંચ જણા પાછા એમની આંખે દેખતા થઈ જાય છે અને પછી તેઓ કહેવા લાગ્યા કે મોહન, અમને બધું દેખાઈ રહ્યું છે, આજ પછી અમે જ્યારે પણ અહીંયાથી નીકળીશું ને ત્યારે માતા મેલડીને નમતા જઈશું, કારણ કે દુનિયામાં ઘણા દેવ જોયા પરંતુ આવી મેલડીના સાક્ષાત પરચા આજે પહેલી વાર જોયા છે. ત્યારે પેલા પટેલ પણ હવે રોજ માતા મેલડીના ધૂપ દીવા કરતા થઈ ગયા. અને આ બાજુ પેલા જે ખેડૂતોએ આ ઘટના નજરો નજર જોઈ હતી તેઓ પણ પોતપોતાના ઘરે જઈ અને પોતપોતાના ગામમાં આ વાત કરે છે. ત્યારે આ વાત પવન વેગે ફેલાઈ જાય છે કે મોહનની મેલડી જબરી જોરાવર છે અને મોહન ભુવો જે કહે તે માતા મેલડી કરે છે. અને આમ પછી તો માતા મેલડીના પ્રતાપે આ મોહનભાઈના ઘરે રોજ સાંજ સવાર માનવ મહેરામણ ઉમટાણો અને માતા મેલડીના કારણે આ મોહનભાઈનું પણ ગામે ગામોમાં નામ થવા લાગ્યું અને પછી તેઓ માતા મેલડીના ભુવો બની જાય છે અને માતાજી તેમની ઇજ્જત આબરૂ ખૂબ વધારે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે માતા મેલડીના. તમને આવા વિડીયો રોજે રોજ જોવા ગમતા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.